જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું SB Hindustani ટીમ કેટલી ચેનલ ઉપર કામ કરે છે અને ચેનલ પર કેવા વિડીયો અપલોડ કરે છે અને કેટલા તેમના સબસ્ક્રાઈબ છે. તો મિત્રો, વાત કરીએ તેમની મેન ચેનલની, તો રેગ્યુલર કામ કરે છે તે મિત્રો SB Hindustani ચેનલ પર 1.71 મિલિયન સબસ્ક્રાઈબ છે. અને મિત્રો, આ ચેનલ પર તેઓ રેગ્યુલર વિડીયો બનાવે છે અને અલગ અલગ સ્ટોરીઓના વિડીયો બનાવે છે. તો મિત્રો, વાત કરીએ બીજી ચેનલની, તો તે ચેનલનું નામ SB ઓફિશિયલ પાટણ છે અને મિત્રો, તેમાં 5,61,000 સબસ્ક્રાઈબ છે. અને મિત્રો, આ ચેનલ પર તેઓ SB Hindustani ચેનલ વિડીયો બનાવે તેના શોર્ટ વિડીયો અને ક્યારેક અલગ સ્ટોરીના ભાગ મૂકે છે. તે ચેનલનું નામ SB ફિટનેસ પાટણ છે. અને મિત્રો, આ ચેનલ પર તેઓ ચેલેન્જ વિડીયો અને રમતના વિડીયો મૂકે છે. અને મિત્રો, વાત કરીએ આ ચેનલના સબસ્ક્રાઈબની, તો મિત્રો, SB ફિટનેસ પાટણ ચેનલ પર 124K subscribe છે. અને મિત્રો, વાત કરીએ ચેનલ નંબર 4ની, તો મિત્રો, ચેનલ નંબર 4નું નામ એસપી સ્ટુડિયો પાટણ છે. અને મિત્રો, આ ચેનલ પર મહેન્દ્રસિંહના નવા ગીતો આ ચેનલ પર રિલીઝ કરે છે અને રીલ્સો પણ મૂકે છે. અને મિત્રો, વાત કરીએ એસપી સ્ટુડિયો પાટણ ચેનલના સબસ્ક્રાઈબની, તો મિત્રો, SB સ્ટુડિયો પાટણ ચેનલ પર 183K subscribe છે. અને મિત્રો, વાત કરીએ ચેનલ નંબર 5ની, તો મિત્રો, તે ચેનલનું નામ SB સ્ટુડિયો લાઈવ છે, જે મિત્રો આ ચેનલ થોડા દિવસ પહેલાં જ બનાવી છે. અને મિત્રો, ચેનલ પર 28,600 સબસ્ક્રાઈબ છે. અને મિત્રો, આ ચેનલ પર SB Hindustani ટીમના કોમેડી કિંગ એવા ફૂમતાળજી, જે મિત્રો દર રવિવારે લાઈવ આવે છે અને જે મિત્રોની જે ગીતની ફરમાઈશ હોય તે ગીતની ફરમાઈશ પૂરી કરે છે. તો મિત્રો, આ હતા SB Hindustani ટીમની ચેનલો અને કેટલી ચેનલમાં કામ કરે છે SB Hindustani કોમેડી કિંગો. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.